નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર 1 વનસ્પતિમાં પોષણનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જે છે તે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેકે દરેક વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 7 વિષય વિજ્ઞાન પાઠ 1 વનસ્પતિમાં પોષણ. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક શામાંથી તૈયાર કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. બીજું, વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઓક્સિજન. ત્રીજું, કઈ વનસ્પતિ કીટકોને ફસાવી તેમાંથી પોષણ મેળવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કળશપર્ણ. ચોથું, નીચેના પૈકી કઈ પરોપજીવી વનસ્પતિ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અમરવેલ. પાંચમું, નીચેના પૈકી કઈ મૃતોપજીવી વનસ્પતિ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ફૂગ. છઠ્ઠું, નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિત દ્રવ્ય હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લીલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, લાઇકેન એ કયા બે સજીવો વચ્ચેનું સહજીવન છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લીલ અને ફૂગ. આઠમું, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અંતિમ પેદાશો કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કાર્બોદિત અને ઓક્સિજન. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જશે Ocean Coaching Classes પરથી. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર પર. સ્વાધ્યાય પોથી, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મળી જશે. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, પ્રત્યેકનો એક ગુણ. પહેલું, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો જવાબ આવશે સ્વાવલંબી. બીજું, વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો જવાબ આવશે સ્ટાર્ચ. ત્રીજું, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. તો જવાબ આવશે હરિત દ્રવ્ય. ચોથું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે.
તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પાંચમું, ખાલી જગ્યાને વનસ્પતિનું રસોડું કહે છે. તો જવાબ આવશે પર્ણને. છઠ્ઠું, વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને ખાલી જગ્યા કહે છે. તો અહીંયા જવાબ આવશે હરિત દ્રવ્ય. સાતમું, વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે. તો જવાબ આવશે પર્ણ. આઠમું, વનસ્પતિમાં જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરવાનું કાર્ય ખાલી જગ્યા કરે છે. તો જવાબ આવશે મૂળ. નવમું, લીલ અને ફૂગના સહજીવન જીવતા સજીવને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે લાઇકેન. દસમું, પર્ણમાં સ્ટાર્ચની હાજરી તપાસવા ખાલી જગ્યાનું દ્રાવણ વપરાય છે. તો જવાબ આવશે આયોડિન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પહેલું, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે તેવા સજીવોને શું કહે છે? તો જવાબ આવશે સ્વાવલંબી. બીજું, વનસ્પતિના પર્ણોની સપાટી ઉપર આવેલા નાના છિદ્રોને શું કહે છે? તો અહીંયા જવાબ આવશે પર્ણરંધ્રો. ત્રીજું, કાર્બોદિત પદાર્થના ઘટક તત્વો કયા છે? તો કાર્બન, હાઇડ્રોક્સાઇડ અને ઓક્સિજન. ચોથું, પ્રોટીનમાં કાર્બન, હાઇડ્રોક્સાઇડ, ઓક્સિજન ઉપરાંત કયું તત્વ હોય છે? તો જવાબ આવશે નાઇટ્રોજન. પાંચમું, બિલાડીના ટોપ કયા પ્રકારનું પોષણ મેળવે છે? તો અહીંયા જવાબ આવશે મૃતોપજીવી. છઠ્ઠું, અમરવેલ વનસ્પતિ કયા પ્રકારનું પોષણ મેળવે છે? તો જવાબ આવશે પરોપજીવી. સાતમું, કીટાહારી વનસ્પતિનું એક ઉદાહરણ આપો. તો અહીંયા જવાબ આવશે કળશપર્ણ. આઠમું, કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં કયા પ્રકારના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? તો જવાબ આવશે રાઇઝોબિયમ. નવમું, કઈ ફૂગ ખોરાકમાં ઉપયોગમાં લેવાય છે? તો જવાબ આવશે ઈસ્ટ અને મશરૂમ. દસમું, ફૂગથી મનુષ્યમાં થતા રોગોના નામ જણાવો. તો દાદર, ખસ અને ખરજવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ હવામાં મુક્ત કરે છે. તો જવાબ આવશે ખોટું. બીજું, જે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે. તો જવાબ આવશે ખોટું. પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. તો જવાબ આવશે સાચું. ચોથું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે. તો જવાબ આવશે સાચું. પાંચમું, પર્ણના પર્ણરંધ્રોની આસપાસ રક્ષક કોષો આવેલા છે. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છઠ્ઠું, મૂળને વનસ્પતિનું રસોડું કહે છે. તો ખોટું. પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. તો સાચું. મશરૂમ સહજીવી સજીવ છે. તો ખોટું. અમરવેલ મૃતોપજીવી વનસ્પતિ છે. તો ખોટું. અને દસમું, રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની વનસ્પતિના પર્ણોમાં રહેલા છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે કયા કયા પદાર્થો જરૂરી છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવા માટે સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જરૂરી છે.
બીજું, સ્ટાર્ચ શું છે? તો સ્ટાર્ચ એ કાર્બોદિતનો એક પ્રકાર છે. ત્રીજું, સ્ટાર્ચની કસોટી માટે શાનું દ્રાવણ વપરાય છે? તો સ્ટાર્ચની કસોટી માટે આયોડિનનું દ્રાવણ વપરાય છે. ચોથું, હરિત દ્રવ્યનું કાર્ય શું છે? તો હરિત દ્રવ્ય પ્રકાશ સંશ્લેષણ માટે સૂર્યપ્રકાશની સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. અમરવેલ શું છે? તો અમરવેલ પર્ણ વગરની પીળા પ્રકાંડવાળી અને કોઈ યજમાન વૃક્ષ પર વિકસતી પરોપજીવી વનસ્પતિ છે. છઠ્ઠું, કીટાહારી વનસ્પતિ કોને કહે છે? જે વનસ્પતિ કીટકોને પકડી તેમનું પાચન કરી પોતાની નાઇટ્રોજનયુક્ત ખોરાકની ખોટ પૂરી કરી શકે છે તે વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. સાતમું, પરોપજીવી પ્રાણીઓના બે ઉદાહરણ આપો. મનુષ્ય, ગાય, ભેંસ, વાઘ વગેરે. આઠમું, ફૂગ ક્યાં જોવા મળે છે? ફૂગ વાસી રોટલી, વાસી બ્રેડ, અથાણા, ચામડાના જૂના બૂટ, ભેજવાળા બૂટ, જૂના બૂટ અને ભેજવાળા ઉપર જોવા મળે છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ, તો કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી એ સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન છૂટા પડશે. ત્યાર પછી છે દસમું, કળશ પર્ણ એ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે, તો પછી શા માટે તે કીટકોનું ભક્ષણ કરે છે? તો કળશ પર્ણ જે જમીનમાં ઉગે છે ત્યાંથી તેને જરૂરી પોષક તત્વો નહીં મળતા હોવાથી તેની પૂર્તિ કરવા કીટકોનું ભક્ષણ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, વ્યાખ્યા આપો. એમાં પહેલું પોષણ. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાતી પ્રક્રિયાને પોષણ કહે છે. ત્યાર પછી બીજું છે પ્રકાશ સંશ્લેષણ. લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિત દ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ત્રીજું છે સ્વાવલંબી પોષણ. પોતાની શક્તિની જરૂરિયાત માટેના કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે જ સર્જી લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. ત્યાર પછી ચોથું પરોપજીવી સજીવ. કોઈ સજીવ અન્ય સજીવના શરીરમાંથી પોષણ મેળવે અને તેને લાભ ન કરતા નુકસાન પહોંચાડે તો તેને પરોપજીવી સજીવ કહે છે. પાંચમું છે મૃતોપજીવી વનસ્પતિ. જે વનસ્પતિ મૃત અને સડી ગયેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે તેને મૃતોપજીવી વનસ્પતિ કહે છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, પ્રત્યેકના 2 ગુણ. પહેલું, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો સજીવોને કાર્ય કરવા માટે જરૂરી શક્તિ મેળવવા, શરીરની વૃદ્ધિ અને વિકાસ કરવા, શરીરના ઘસારાની મરામત માટે તથા શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે ખોરાકની જરૂર હોય છે. બીજું, પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે ચકાસશો? તો સૂર્યપ્રકાશમાં રહેલી વનસ્પતિનું એક લીલું પર્ણ તોડો. પર્ણને પાણી ભરેલા બીકરમાં લઈ 5-6 મિનિટ માટે ઉકાળો. પછી પર્ણને આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને તેનો લીલો રંગ દૂર કરો. આ પર્ણ પર 2 ટીપા આયોડિનના દ્રાવણમાં નાખી તેનો રંગ તપાસો. પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે.
ત્રીજું, લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. તો લીલી વનસ્પતિમાં પર્ણોમાં લીલું રંજક દ્રવ્ય આવેલું છે, જેને હરિત દ્રવ્ય કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં ખોરાકનું સંશ્લેષણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આ પ્રક્રિયાનું સમીકરણ નીચે મુજબ છે: કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી is equal to સૂર્યપ્રકાશના છેદમાં હરિતદ્રવ્ય, આનું કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજનમાં રૂપાંતર થશે. ચોથું, પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી ઉપર જીવન શક્ય નથી, આ વિધાન સમજાવો. લીલી વનસ્પતિ સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરી પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. વનસ્પતિએ સ્ટાર્ચ રૂપે તૈયાર કરેલો ખોરાક પૃથ્વી પરના સમગ્ર પ્રાણીઓ ઉપયોગ કરે છે. વળી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થતો ઓક્સિજન વાયુ વનસ્પતિઓ અને પ્રાણીઓના શ્વસનમાં ઉપયોગી બને છે. જો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ન થાય તો ખોરાક બનવાની ક્રિયા ન થાય અને કાર્બન ડાયોક્સાઇડ વપરાય, ઓક્સિજન ઉત્પન્ન ન થાય. આને પરિણામે પ્રાણીઓને ખોરાક અને શ્વસન માટે ઓક્સિજન મળી રહે નહીં. આથી પ્રાણીઓ ખોરાક અને ઓક્સિજન વગર જીવી શકે નહીં. આમ પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી ઉપર જીવન શક્ય નથી. પાંચમો પ્રશ્ન, વનસ્પતિ પ્રોટીનનું સંશ્લેષણ કેવી રીતે કરે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થોનું સંશ્લેષણ કરે છે. કાર્બોદિત પદાર્થો કાર્બન, હાઇડ્રોક્સાઇડ અને ઓક્સિજનના બનેલા છે, જેનો ઉપયોગ પ્રોટીનના સંશ્લેષણ માટે નાઇટ્રોજનની જરૂર હોય છે. વનસ્પતિ હવામાંના નાઇટ્રોજન વાયુનો સીધો ઉપયોગ કરી શકતી નથી. જમીનમાં કેટલાક બેક્ટેરિયાને લીલ વાયુરૂપ નાઇટ્રોજનને વાપરી શકાય તેવા સ્વરૂપમાં ફેરવી જમીનમાં મુક્ત કરે છે. આ દ્રાવ્ય સ્વરૂપ પાણી સાથે વનસ્પતિ દ્વારા શોષાય છે. વળી ખેડૂતો જમીનમાં નાઇટ્રોજનયુક્ત ખાતરો નાખે છે. આવી રીતે વનસ્પતિ નાઇટ્રોજન મેળવી પ્રોટીનનું સંશ્લેષણ કરે છે. છઠ્ઠો સવાલ, લાલ બદામી કે પીળા પર્ણવાળી વનસ્પતિ કેવી રીતે પ્રકાશ સંશ્લેષણ કરે છે? તો લાલ બદામી કે પીળા પર્ણવાળી વનસ્પતિ લાલ બદામી કે પીળા રંજક દ્રવ્યો ધરાવે છે, જે હરિત દ્રવ્યને ઢાંકી દે છે. આમ પર્ણનો જે ભાગ લીલો નથી તે પર્ણ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી આવા રંગના પર્ણોમાં પણ પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે. ત્યાર પછી છે, ફૂગ કઈ રીતે લાભકારક છે? તો ઈસ્ટ અને મશરૂમ નામની ફૂગ ખોરાકમાં વપરાય છે. કેટલીક ફૂગ દવાઓ બનાવવામાં વપરાય છે. દાખલા તરીકે પેનિસિલિયમ નામની ફૂગ પેનિસિલિનની દવા બનાવવા માટે વપરાય છે. આઠમું, ફૂગ કઈ રીતે નુકસાનકારક છે? તો અથાણા, બ્રેડ, રોટલી જેવા ખાદ્ય પદાર્થો પર ફૂગ લાગતા તે અખાદ્ય બને છે. ભેજવાળા વાતાવરણમાં કપડાં, લાકડું, પગરખાને ફૂગ લાગતા તે વસ્તુઓ બગડે છે. ફૂગમાંથી મનુષ્યમાં દાદર, ખસ, ખરજવું જેવા રોગ થાય છે. ફૂગથી વનસ્પતિમાં ગેરુ અને અંગારીયો રોગ થાય છે. નવમું, સહજીવન એટલે શું? એક ઉદાહરણ આપી સમજાવો. બે સજીવો દ્વારા રહી જીવતા હોય બે સજીવો સાથે રહી જીવતા હોય તેવા પોષક તત્વો વસવાટ માટે સહભાગી બને તે સંબંધને સહજીવન કહે છે. સહજીવન જીવતા બે સજીવો એકબીજાને લાભકારક હોય છે. દાખલા તરીકે લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એમાં પેલું, લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. તો લીલ હરિત દ્રવ્ય ધરાવે છે, આથી લીલ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. તેથી લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. બીજું છે અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. તો અમરવેલ પર્ણ વગરની પીળા રંગની પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિત દ્રવ્ય ન હોવાને કારણે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ ઉપર પીળા રંગની પાતળી દોરીની માફક વીંટળાયેલી રહે છે. તે વૃક્ષના ભાગોમાંથી પોષક તત્વો ચૂસી પોષણ મેળવે છે. આથી અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. નવમું, તફાવતના બે મુદ્દા લખો, સ્વાવલંબી સજીવ અને પરાવલંબી સજીવો. તો જોઈએ આપણે પહેલો મુદ્દો, તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. જ્યારે બીજો મુદ્દો, તેમનામાં હરિત દ્રવ્ય નામનું લીલા રંગનું રંજક દ્રવ્ય હોય છે. પરાવલંબી સજીવો, તો તેઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, ખોરાક માટે વનસ્પતિઓ કે પ્રાણીઓ ઉપર આધાર રાખે છે. બીજું, તેમનામાં હરિત દ્રવ્ય નામનું લીલા રંગનું રંજક દ્રવ્ય હોતું નથી. બીજો તફાવત છે પરોપજીવી અને મૃતોપજીવી. તો તે યજમાન વનસ્પતિએ બનાવેલા ખોરાકનું શોષણ કરી પોષણ મેળવે છે અને તે પોષણ માટે અન્ય વનસ્પતિ કે પ્રાણીઓ ઉપર આધાર રાખે છે. જ્યારે મૃતોપજીવી, તે સડતા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે. ત્યાર પછી છે બીજું, તે મૃત અને સડેલા નિર્જીવ પદાર્થોમાંથી પોષણ મેળવે છે. લીલ અને ફૂગ તે સ્વાવલંબી છે, તેમાં હરિતદ્રવ્ય હોય છે. ફૂગ તે પરાવલંબી છે, તેમાં હરિતદ્રવ્ય હોતું નથી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જે છે તે તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ ઉપર. અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી અથવા તો સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી કે ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, કોઈ પણ પ્રકારના સોલ્યુશન જે છે તેની પીડીએફો અહીંયાથી તમે મેળવી શકો છો. તો જરૂરથી આ દરેકે દરેક પીડીએફ અને પીપીટી જે છે તે મેળવી લેજો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન છે આપણી Ocean Coaching Classes, આ એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, જોડકા જોડો. એમાં છે પહેલું હરિત દ્રવ્ય, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી પર્ણ સાથે. બીજું છે નાઇટ્રોજન, તો એને આપણે જોડીશું વિકલ્પ એ બેક્ટેરિયા સાથે. ત્રીજું છે પ્રાણીઓ, તો એને આપણે જોડીશું વિકલ્પ બી પરપોષી સાથે અને કીટકોને આપણે જોડીશું વિકલ્પ સી કળશપર્ણ સાથે. ત્યાર પછી છે બીજું જોડકું અમરવેલ, તો અમરવેલને આપણે જોડીશું વિકલ્પ બી પરોપજીવી વનસ્પતિ સાથે. કળશપર્ણને આપણે જોડીશું વિકલ્પ સી કીટાહારી વનસ્પતિ સાથે. બિલાડીનો ટોપ છે એને જોડીશું વિકલ્પ ડી મૃતોપજીવી વનસ્પતિ સાથે અને સ્પાયરોગાયરાને આપણે જોડીશું વિકલ્પ એ લીલ સાથે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું ટૂંકનોંધ લખો, કીટાહારી વનસ્પતિ. તો કીટાહારી વનસ્પતિ વિશેની ટૂંકનોંધ અહીંયા આપેલી છે. ત્યાર પછી છે બીજી ટૂંકનોંધ, મૃતોપજીવી વનસ્પતિ. તો આ વિડીયો સ્ટોપ કરી અને તમે આ જે ટૂંકનોંધો છે તે અહીંયાથી લખી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમાં આપવામાં આવેલા પ્રવૃત્તિના પણ સંપૂર્ણ સોલ્યુશન આપેલા છે. તો જરૂરથી આ ગાલા સ્વાધ્યાય પોથીના વિડીયો જે છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી દરેક સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ જે પ્રવૃત્તિઓ છે, આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠનો અભ્યાસ કરી શકે. પહેલી પ્રવૃત્તિ આપણને આપેલી છે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્યપ્રકાશ જરૂરી છે તે દર્શાવવું. એની સાધન સામગ્રી આપેલી છે અને તેની પદ્ધતિ પણ દર્શાવેલી છે. ત્યાર પછી તમે જોશો તો અવલોકન અને નિર્ણય પણ અહીંયા આપેલા છે. ત્યાર પછી છે બીજું, વાસી બ્રેડ પર ફૂગની હાજરી તપાસવી. તો એની સાધન સામગ્રી, પદ્ધતિ, અવલોકન, નિર્ણય વગેરે અહીંયા આપણને આપવામાં આવેલું છે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની આજે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર 1ને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ગાલા સ્વાધ્યાય પોથીમાં ધોરણ 7 વિષય વિજ્ઞાન પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.